જો મીંદડીને ત્રણ બ્રસલા એવડ્યા એવડ્યા થઈ ગયા. ત્રણેય બેઠા હે માન પડખામાં. એને માને દૂધ સવારે ભેંસની દવે ને આવે ને મૂક્યું તો પીએ લીધું. ત્રણેય એક જ હરખા હે હવે. બેઠા હટાણમાં. સીતારામ બધાય દાયરાની. તો એ છે ને કાયમથી કાયમ ટાઈટ છે ને એ વધતી જાય હતા, વધારે હતી સવારમાં ટાઈટ, અટાણે સેજ ટાઈટ તે. દોવે લીધું ભીહું ને ભીહુંનું હે કરવાનું. બાકી આગલો વીડિયો મૂક્યો તો બધા અહીં પૂછતા કે પાડા કાં, પાડા કાં? મારે બે પાડા ઉતા નથી. પાડી એક હે, પાડા કિના ગાઈ પતવણી કી હું આગણી. પણ પહેલાં છે ને હું જરીક ભીહુંને નાખે દઈ, વાટ જોવાનું ઊભ્યું નથી. પાણીની કુંડીમાં પાણી નથી. જો હાવ તરે પડી. ને આ બધી ખાંડ ને ખાધું હોય ને તે અટાણમાં પછી તરે ગયું થાય. જરીક કુંડી ભરેલા આને નાખે દે ભીહુંને, પછી આપણે આગળ વીડિયો કન્ટિન્યુ કરીએ. ને હા, વીડિયો ગમે તો લાઈક કરી દીજો અને ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય ને તો પ્લીઝ સબસ્ક્રાઈબ પણ કરી દીજો. અટાણે વાગ્યા 12 ને હું આવી વટાણા વાવવા. જો આ એટલી જગ્યા ને આ એટલી જગ્યામાં કાલે આ ખડ હતું ને તે હું ખડ તો આવી રીતે લઈ ગઈ, ચોખ્ખું કરી નાખ્યું. ને આજે એમાં વટાણા વાવવા. હિયારું બકાલું બધું વવાઈ ગયું, ઉગી ગયું, પણ વટાણા ને એક વાલ હે ને એ બે નેત વવાણા, જગ્યા નહોતી ને એવા હાટું. જો આ વટાણા હું લઈ આવી. આવું તો વહેલું, પણ મારે જય મોડો ઉઠ્યો ને એમાં થોડુંક કામકાજ આડાઅવળું થઈ ગયું. એ સેટ ઉઠ્યો 11:30 11:45 આજ. મારે આજ 12 થઈ ગયા. તો વાણીથી આગળ ખાડા કરતી જા ને પછી બે બે વટાણા બી આમાં ને ઓલી કે બધામાં નાખે ને વાવે દે, ઉગતા થાય. આમાં પાણી તો આવે જ. આમાં આંબાઓમાં કાઢીએ ને એટલે અહીંયા ત્રણ આંબા હે, વાં સંતરી હે, વચમાં કેરી કેર્યું હે. એટલે આમાં પાણી તો આવે ને આ ઉતું લીલું જ. કાલે હું નેતતી હતી ને તે વાટું ઝીણા ઝીણા બહુ માથે ખરપાણું ને લીલું હતું તે આવતું ત્યાં કાદુ હાવ એકદમ દાંતરડીમાં. એવા હાટું મોટું મોટું લઈ લીધું, ઝીણકું ઝીણકું કોક કોક રેગું. હાલો વાવવા મંડાવું.
સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આજ તો 1 વાગે ગયો ને?
થઈ ગયું.
ઓલા ઢોકળા બનાવ્યા તે વઘાર મારવો એમ.
જો આ ઢોકળા બનાવ્યા ને ત્યાં વઘાર મારવો.
મશીન.
આ હે દૂધીના ઢોકળા.
મોટું ને જેનકો.
આ ચા બનાવ્યા.
લાઈટ ઓછી હતી, અંજવાળું ઓછું પડે એમ.
ખાલી દૂધી ખમણી, પછી એમાં રવાનો લોટ ને ચણાનો લોટ બે હેરખો નાખે, આદુ મરચાંની પેસ્ટ,
હા. હા. હા.
મીઠું ને હળદર ને ચટણી ને એ બધું નાખ્યું, લીંબુ.
હા. હા, ઢોકળિયા મૂકી દીધા કે ને?
ઢોકળિયા મૂકી દીધા તે દૂધીને કટકો હતો એટલે મુઠિયા નહોતા બને એ થોડીક હતી.
હા. હા.
એમ તો એવા ચા બનાવે,
હા.
ઉપયોગ આવે છે ખાવામાં.
હા.
બને છે. શાક રોટલા થઈ ગયા, સલાડી મોરાઈ ગયું, આને વઘાર મારવો.
વઘાર મારવાનો હે ખાલી બાકી.
ચટણી બને ગઈ, ચટણી બનાવી.
હા, ચટણી બનાવી.
ધાણા હતા લીલા નહોતા, પણ આયલું ફુદીનો ને ડુંગળી ટમેટું બધું નાખે, અસલ બને ગઈ.
હા. અસલ બને ગયા.
દીનું કઈ આવે જ નહીં નાખ્યું હો, કે અંધારો ન પડે એટલે પ્રકાશ ન પડે ને, એને લાઈટ બાઈટ હરાવ પડે.
હે ખાવા બેસી જાવ.
હાલો એ ખાવા બેસી. તો અટાણે વાગ્યા 4. આખણી એક ભાઈ ધાણી લેવા આવ્યા હતા, તે ધાણી લઈ ગયા, સા પાણી કરી દીધા ને સા પાણી પીધા. અને અમે એ જ છે ને ભીહુની તબેલામાં માખીઓથી બસાવવા એક જુગાડ કર્યો ને પાડા કિન્યા ગયા એ બે સવાલનો જવાબ દેતા. પેલો તો કઈ સવાલ હતો નહીં, પણ જવો હા, અમે માખી મારવાનું મશીન હે ને એણે આ રાખ્યું. અહીંની દોડ ઓલું માંથી લઈ આવે અને ભીહુમાં માખી બહુ થયું. કારક થાય ને કારક વરે પાછી ઓછું થઈ જાય એવી રીતના હે. પછી વાં ગોઠવું બે મશીન હે માખી મારવાના, એક રહોડામાં રાખ્યું ને એક કે આ ગોઠવે દે, કેવી મરે હે ખબર પડે. બાકી બધા તો ભીહુના મોં પૂગે જાય ને, પાડીના ઓલા મૂસું નો પાડી પૂગે હગે કે નોના ભીહું પૂગે હગે. જેવો ના રાખ્યું એ વટાણે તો દી હે એટલે ન મળે બરાબર ન મરે, પણ રાતથી ખબર પડી હે કેવી મરે ને માખ્યું ઈ. અને પાડા હે ને અમારે બે ભીહુની પાડા હે ને એ જોતા નહીં, એટલે પછી અમે પાડા હે ને એ દે દીધા. પાડા અમારે રાખતા હતા ને તો જ અમે મોટા કરે ને કે ઝીણકા હોય ને આપણે વેચવા તો પડે જ, દે દેવા જ પડે. તો બે પાડા હતા અને એ ભાઈએ આવ્યો તો એણે પૂછ્યું કે તમારે કંઈ હે અહીં વેચવાનું? તો અમે કે હા પાડા હે, અમારે ભીહુને જોતા ને. તો પછી બે પાડા મર્યા કે ને જીવતા હતા, સારી રીતના જ હતા. પછી અમે દે દીધા. એની કોઈ ભીહું ભેગા કે વેચવાની ભીહું હોય તો એવી રીતના પાડળું ભેગું જોઈએ ને એવી રીતના ઝીણ એને તો કી હોય આપણે કંઈ ખબર ન પડે, પણ એવી રીતના ઉતું ને અમારે ત્રણ થઈ ગયા હતા કામ, એક પાડી બે પાડા. પછી ત્રણની હાસવવા જતા તો વહેલા મોડા દે દેવા જ પડે એ ઉતા પાડા હતા. પછી એવા હાટું પાડાવની અમે દે દીધા ને હવે એક અમારે પાડી બાઈ હે તો જવો અહીંયા બેઠી. તો પાડાની સ્ટોરી હતી. એક દી વિડીયો મૂક્યો તો હું પાડીને પીવરાવતી હતી, બે ત્રણ જણાની કોમેન્ટ હતી તમારા પાડા કીના ગયા.
તો પાડાનું એવી રીતના થયું. ને ભીહું મારે પાવરાવી હે, ભીહુંની જરૂર છે નહીં પાડાની, નકર તો આપણે રાખવા પડે. પાડા હોય કે પાડી હોય, ગમે એ હોય, જો ભીંની જોતું હોય ને પાડડું તો અમારે એવું કંઈ નહોતું ને, તે પછી આપી દીધા. પાડા તો કામ રાખતા હતા ને, તો એટલે વહેલા મોડા દેવા જ પડે આપણે પાડા તા. ને આણે પૂરા નાખી દીધા, તેને ખાઈ લીધું. ને આજે એટલે માણસો ને દે ને તેની ખડ મલક નાખી દીધું. તે ખડ વાટવા કે જવારી વાટવા કે નથી જવું. આજ થોડોક વાર રાવણા ઝીણકું ઝીણકું ખડ હે ને તો એ લેવું ને એ ચોખ્ખું કરવું. બાકી અમારે જઈ જવા રમે. જઈ સવારે ઉઠો બહુ મોડો, 11:30 વાગે લગભગ ઉઠ્યો. આગળ ખાધું.
મમ્મી,
હા,
મારે
એવી મોંમાં ન નાખતો, જ્યારે ધોવે નો એ થોડી વાર થતું હોય ફૂકણું.
મમ્મી,
હા, ત્યારે લુંવેદા દે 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 લુંવેદા.
એ મમ્મી, મારે પપ જોઈએ, એમાં પાણી डालूं फिर मैं तो मैं चलाऊंगा।
હા, એ આગળ પપ્પા જરા ઓલામાંથી નીકળી ને તું કરી દી હો, મારે ખડ વાટવા જાવ પછી મારે બહુ મોડું થઈ જાય. પપ્પા બાથરૂમમાં નાખ ના ત્યાં આગળ તું કરી દી હો, ત્યાં હું ધીરે આ લે આ તારે ફૂકણું જોઈએ ફૂકણું.
मैं अभी मैं इसमें मैं पत्थर डाल लेता हूँ।
એમાં બાબા
लेकिन ये कैसे निकल गया ये सारा का सारा?
એ ઓલા કૂતરે આવી ગયા કે માથે સડે સડે ને એ રેતી ઓલી કરી એ તું તો ઈ કરી માં. હા, ઢોરાઈ જાય દેખે બધી.
જા જા ઉપર. હા ના તારા પાસે આવી.
મારે નથી ખંજવાર.
તું વાત ફેરવી.
જય ભાઈ ઉઠ્યા.
ઉઠ્યો.